રાણપુર તાલુકાના ધારપીપળા ગામ બુટ ભવાની માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું. રાણપુર તાલુકાના ધારપીપળા ગામ જોવામાં આવે તો ધાર્મિક કાર્યક્રમોમાં સમગ્ર તાલુકામાં એક આગવું નામ ધરાવે છે. ગામમાં ઘણા બધા મંદિરો પણ છે, જેમાં રોકડિયા હનુમાનજી અને ધારવાળા ખોડિયારમાં વિપરીત દિશા પછી મુક્ત મૂર્તિ ઠાકોરજીનું મંદિર અને ઉત્તરમુખી આદ્યાશક્તિ અંબાજી માનું મંદિર પણ આવેલું છે. જ્યાં બાપાની મઢુલી વાળા મહાદેવનું મંદિર અને અલૌકિક મંદિર ઘણા બધા ગામની અંદર આવેલા છે. જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ બુટ ભવાની માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા મહોત્સવની, રાઠોડ ધરજીયા પરિવારના કુળદેવી બુટ ભવાની માતાજીનો મઢ મંદિર આવેલો છે, જેનો ચૈત્ર સુદ સાતમના દિવસે મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેમાં એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન કરાયું. જેમાં પ્રથમ દિવસે વિદ્વાન બ્રાહ્મણ ગૌતમ જોશી દ્વારા હેમાંદ્રી નામનું પૂજન કરવામાં આવ્યું અને બીજા દિવસે બુટ ભવાની માતાજીની મૂર્તિને એકસો આઠ કૂવાના પાણીથી મુખ્ય કુંડના આગેવાન બટુકભાઈ ભુવા દ્વારા જળ અભિષેક કરવામાં આવ્યો હતો અને ત્રીજા દિવસે એકાવન કુંડના યજમાનનો એકસો પંચાવન જોડકાએ મહાયજ્ઞની અંદર દેશી ગાયનું બસો એકવીસ કિલો ઘી હોમ વન કરાયો. ત્યારબાદ સમગ્ર ધરજીયા પરિવાર દ્વારા બે દિવસ સજ્જડ બંધ કામ ધુમાડા રાખવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન બટુકભાઈ ભુવા અને ધરજીયા પરિવારના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર અશોક મેળિયા, રાણપુર.
રાઠોડ ધરજીયા પરિવારનો આ બુટ ભવાની માનો મઠ છે અને આ મઠની અંદર હું ભુવા તરીકે બટુકભાઈ દુલાભાઈ ધરજીયા. અમારે ધરજીયા કુટુંબની અંદર બે હજાર અગિયારની સાલમાં આનું ખાતમુહૂર્ત થયું હતું. પછી એ વખતે ઘણાની એવી ઈચ્છા હતી કે મઠ આપણે પૂરો કરી દેવી, પણ આપણે તે એવું કર્યું કે માતાજીની મરજી હોય એમ થાય, આ આપણી વસ્તુ હાથમાં પણ નથી. જેમ જેમ એ વખતે મારે મઠ બનાવવાનો હતો, પણ મેં નાનો પ્લાન કર્યો તો માતાજીએ મોટો મોટો પ્લાન હુજાડતા ગયા. એ ભાઈ મેં પ્લાન કાઢતા ગયા, આમાં કોઈ નકશો બક્ષો કોઈ કરાયો નથી. માતાજીની અસીમ કૃપાથી મેં જે હુજાડ્યું એ વસ્તુ કરી. હવે એ બે હજાર અગિયારમાં આ મઠનું ખાતમુહૂર્ત થયું હતું અને અત્યારે આ બે હજાર ચોવીસમાં પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આખો છે. એમાં માતાજીની કૃપાથી માતાજીએ રજા આપી કે મૂર્તિ પ્રતિષ્ઠા પર કરવી છે અને આખા કુટુંબની ભાવના હતી અને માતાજીએ ભાવના પૂરી કરી અને એના વિશે આખો પછી આ ભવ્ય કાર્યક્રમ પાંચ દિવસનો ગોઠવો. એમાં અમે માતાજીએ રજા આપી મૂર્તિ પ્રતિષ્ઠાની, એટલે અમે મૂર્તિ પ્રતિષ્ઠા મૂર્તિ જયપુર લેવા ગયા. જયપુરથી અમારે આખી રજા લીધા મુહૂર્ત ગોરબાભાઈ જોવરાયા અને મુહૂર્તમાં પાંચમ, છઠ અને સાતમ, સાતમને સોમવાર આવ્યો. માતાજીની એક સીટ કૃપા અને સાતમને સોમવાર ઓછું આવે, પણ કૃપા હોય ને ત્યારે બધું બધા મેળ આવી જાય. એટલે અમારા કાર્યક્રમ તેર તારીખથી ચાલુ થયો તો સત્તર તારીખે પૂર્ણાવતી થાય છે. એમાં પ્રતિષ્ઠાના દિવસે ગામ ધુમાડો બંધ છે, આખા કુટુંબને ગામનો પ્રસાદી મહેમાન. ત્રણ દિવસનો યજ્ઞ છે. એમાં આપણે તેર, ચૌદ ને પંદર એમાં ગામ ધુમાડો બંધ, મહેમાન માટે રાત્રે સતવાડીનો કાર્યક્રમ છે અને બીજા દિવસે ગોઠી માંડવો, બીજા દિવસે ગામ ધુમાડો બંધ, મહેમાન માટે ઓલું બધા સાંજે જમવાનું છે, સાંજે ડાક ડમરૂનો ભવ્ય કાર્યક્રમ છે. એટલે આ માતાજીની કૃપાથી બહુ ધારપીપળામાં બહુ કામ સારું થયું છે. માતાજીની દયા છે. જય માતાજી.